હાલ નવરાત્રિને લઈને આંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે. ગુજરાતીઓના પ્રિય નવરાત્રિ તહેવારને 3 ઓક્ટોબરથી શરૂ થવા જઈ રહ્યો છે અને આ નવરાત્રિના તહેવાર માટે ખેલાડીઓમાં હંમેશા થનગનાટ જોવા મળે છે, પરંતુ હવે નવરાત્રિના ગણતરીના દિવસો બાકી છે ત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે. નવરાત્રિના નવા 9 દિવસ દરમિયાન હવામાન શાસ્ત્રી એવા આંબાલાલ પટેલની આગાહી આવી છે. તેમણે કહ્યું છે કે નવરાત્રિના 9 દિવસ દરમિયાન દિવસ દરમિયાન તડકો અને રાત્રે વરસાદ પડવાની સંભાવના છે. અંબાલાલે ફેબ્રુઆરી 2025 સુધીમાં આગાહી કરી હતી અને આગામી દિવસોમાં મોટી ઉથલપાથલ થશે. આ નવરાત્રિના તહેવાર માટે ખેલાડીઓમાં હંમેશા થનગનાટ જોવા મળે છે, પરંતુ હવે નવરાત્રિના ગણતરીના દિવસો બાકી છે ત્યારે વરસાદ શરૂ થઈ ગયો છે અને નવરાત્રિના 9 દિવસ દરમિયાન હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલની આગાહી આવી છે. તેમણે કહ્યું છે કે નવરાત્રિના 9 દિવસ દરમિયાન દિવસ દરમિયાન તડકો અને રાત્રે વરસાદ પડવાની સંભાવના છે. નવરાત્રિ 3 ઓક્ટોબરથી શરૂ થઈ રહી છે અને 12મી ઓક્ટોબરે સમાપ્ત થશે. ત્યારે અંબાલાલ પટેલે નક્ષત્ર જોયા બાદ આગાહી કરી છે કે નવરાત્રિના દિવસોમાં સૂર્યપ્રકાશની સંભાવના રહેશે અને સૂર્યપ્રકાશ વચ્ચે કેટલીક જગ્યાએ વરસાદની સંભાવના છે અને શરદ પૂનમના દિવસે પણ દરિયા કિનારે જોરદાર પવન ફૂંકાશે અને કાળા વાદળોથી ઢંકાયેલા રહેશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.